તમે જોઈ શકો છો, આપણે ગુડ્ડી પોલો તૈયાર થઈ ગયા છે, તૈયાર જ છે. તો જવાનું ભોલા? હા ગુડી, તો જવાનું આપણે?
માતાજીના દર્શન કરવા ધાયણોજ.
કયા માતાજી છે?
જહુમાં.
તો ગાઈસ, આપણે આવ્યા હતા ગણપતિ દાદાનું મંદિર, તો તમને બતાવીએ મંદિર. તો ગાઈસ, આ છે ગણપતિ દાદાનું મંદિર, ગામ અનાવાડા. તો ગાઈસ, આપણે આવ્યા હતા દર્શન કરવા માટે, પણ તાળું મારેલું છે. અને જોઈ શકો છો ખેતર વચ્ચો વચ છે. તો ગાઈસ, અમારા ભોલા ભાઈ અમારી હારો હાર જ હેડે છે. ભોલા, માસ્ક કાઢ દે.
ઓકે.
બોલો, અને પેલું શું ચાલે છે? હા
મને હું બાબા.
ગાઈસ, આમાં ઠેસર ચાલુ છે, ગાર કાઢવાનું ચાલુ છે, ગાર ગવાર.
ચલો.
તો ગાઈસ, ફાઇનલી ચાવી આવી ગઈ, આપણે જઈએ દર્શન કરવા. ભાઈ દર્શન ચાવી લઈને આવ્યા છે. તો ગાઈસ, તાળું વાખેલું હતું, પણ એક ભાઈ ચાવી લઈને આવ્યા, એટલે આપણે દર્શન કરવા માટે અંદર એન્ટર થઈ ગયા છીએ. જોઈ શકો છો, આ છે મંદિર. આ ભાઈ ચાવી લઈને આવ્યા છે. તો આપણે દર્શન કરી લીધા. એક ભાઈ ચાવી લઈને આવ્યા, બાજુમાં જ ખેતરમાં જ ચાવી હતી, બોર ઉપર જ, એટલે ચાવી લઈને આવ્યા, આપણે કરી લીધા દર્શન. તો આપણે દર્શન કરી નીકળી ગયા છીએ. હવે મળીએ આગળ ધાયણોજમાં. ચલો.
રોડ આવી ગયો. આ સાઈડ જાય છે પાટણ અને આ સાઈડ છે ધાયણોજ. તો આપણે મળીએ ધાયણોજમાં. ચલો, આપણે આવી ગયા હતા રામપરા. આ સાઈડ રોડ જાય છે દુનાવાડા અને આ સાઈડ રોડ જાય છે પાટણ અને આ સાઈડ ધાયણોજ જાય જહુમાના મંદિરે. તો ચલો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ધાયણોજ. જોઈ શકો, ભોલા ભાઈએ લીધું હે શ્રીફળ ને અગરબત્તી. તો અમે તમને દર્શન લાઈવ કરાવીએ. આમ છે મંદિર, તો જોઈ શકો છો. ચલો,
આવેલું કોમેન્ટ કરજો, કોણ કોણ આવેલું કોમેન્ટમાં કહેજો.
તો કોણ કોણ આવેલું છે કોમેન્ટ જરૂર કરજો. તો ગાઈસ, આ હે ધાયણોજ જહુમાનું મંદિર. કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરજો.
તો ગાઈસ, આજે રવિવાર એટલે પબ્લિક બહુ છે.
ગાઈસ, મારા પપ્પા જાય છે નારિયેળ કરવા, તમે જોઈ શકો. આ મારા ભોલાભાઈ હેડે મારા પપ્પાની હારે હારે.
ગોમ જહુ માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. આજે છે રવિવાર. જહુમાં બધાની મનોકામના પૂર્ણ કરે.
ગાઈસ, મારા પપ્પા કહેતા ચા પીવા. આ આખું મંદિર જો, મારા પપ્પા ચાલીને આયા.
ભાઈને આવી ગયું છે.
આ મારું પાંચસો પાટણ, હા.